એકત્રીસમી ડિસેમ્બરને લઈને દાહોદ પોલીસ એક્શન મોડમાં આવી છે અને ખાસ કરીને મહત્વપૂર્ણ ગણાય છે ખંગેલાની આંતરરાજ્ય ચેકપોસ્ટ, જે ચેકપોસ્ટ ઉપરથી અવારનવાર વિદેશી દારૂ અને માદક પદાર્થો મળી આવે છે. થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ પોલીસ વડા તે આવ્યા છે નિરીક્ષણ કરવા. આપણે કેટલાક મુદ્દાઓને લઈને એમની જોડે વાત કરીશું. સર, આ મહત્વપૂર્ણ ચેકપોસ્ટ કહેવાય છે અહીંયાથી મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતી, અને કેવા પ્રકારની તૈયારી છે દાહોદ પોલીસની?
આપ જાણો છો તેમ દાહોદ જિલ્લાને રાજસ્થાન અને મધ્યપ્રદેશ બે અ, રાજ્યો અડીને આવેલા છે અને અ, મધ્યપ્રદેશની સાથે આ ખંગેલા ચેકપોસ્ટ છે, એ ખૂબ જ અગત્યની છે અને રાજસ્થાન બોર્ડરની સાથે અમારી ધાવડિયા ચેકપોસ્ટ છે. આ બંને ચેકપોસ્ટો ઉપર અ, ભૂતકાળમાં પણ અ, બહુ મોટા દારૂના અને માદક પદાર્થના કેસો કરવામાં આવ્યા છે, કારણ કે આ નેશનલ હાઈવેનો ઉપયોગ બુટલેગરો દ્વારા કરવામાં આવતો હોય છે. ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી છેલ્લા એક મહિનાની અંદર દાહોદ જિલ્લા પોલીસે લગભગ બારથી સાડા બાર કરોડ જેટલો દારૂનો જથ્થો પકડેલો છે અને આ નવા વર્ષની ઉજવણીમાં આ રૂટનો ઉપયોગ કરી અને અસામાજિક તત્વો અથવા તો બુટલેગરો દ્વારા ગુજરાત રાજ્યમાં કોઈ પણ નશાકારક કે માદક પદાર્થોની હેરાફેરી ન થાય એને લઈને દાહોદ જિલ્લા પોલીસ ખૂબ જ સતર્ક છે. અને આ આ બંને ચેકપોસ્ટો ઉપરાંત રાજ્યમાં બીજી પણ અ, જિલ્લામાં બીજી પણ એકવીસ જેટલી ચેકપોસ્ટો ઊભી કરવામાં આવી છે, જેથી કરીને ઇન્ટિરિયર રૂટનો ઉપયોગ કરીને પણ આવી પ્રવૃત્તિ ડામી શકાય. અને આ ચેકપોસ્ટ પરની જે ચેકિંગ છે એને અમે ટેકનોલોજી અને અ, અદ્યતન રીતે ચેકિંગ કરી રહ્યા છીએ. એમાં અમારા ડ્રોન કેમેરાસનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ, બોડી વર્ન કેમેરાનો ઉપયોગ કરી રહ્યા છીએ, સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ છે અને બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ. અમારા અધિકારીઓની ટીમ સાથે સાથે હથિયારી પોલીસ પણ ડેપ્લોય કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યમાં અને દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અ, સારી રહે, સુચારી રૂપમાં રહે અને નાગરિકો સુરક્ષાનો અનુભવ કરે એ માટે થઈને gujarat police કટિબદ્ધ છે. એની સાથે સાથે દાહોદ જિલ્લા પોલીસ પણ કટિબદ્ધ છે.
તો આપ જોઈ શકો છો, અહીંયા જે દાહોદ અને મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતી આ આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, અહીંયા ચેકપોસ્ટ ઉપર સીસીટીવી કેમેરાની સાથે ડ્રોન કેમેરાને મોટા પ્રમાણમાં પોલીસ ખડકલો ગોઠવી દેવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટને લઈને આ પોલીસની કવાયત છે. ગુજરાતને નશામુક્ત કરવા માટેની આ કવાયતમાં દાહોદ પોલીસ જોતરાયેલી જોવા મળી રહી છે. ધન્યવાદ.